Ahmedabad શહેરમાં વરસાદી માહોલ. અમદાવાદના વિવિધ વિસ્તારમાં વરસાદ પણ વરસ્યો. વહેલી સવારે Ahmedabadમાં હળવો વરસાદ પડ્યો. કાલુપુર, દરિયાપુર, શાહપુરમાં વરસાદ વરસ્યો તો આશ્રમ રોડ, લાલ દરવાજા વિસ્તારમાં પણ વરસાદના છાંટા અનુભવાયા. નવરંગપુરા, પ્રગતિનગર સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો, જેને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી. વધુ જાણકારી લઈએ સંવાદદાતા પ્રદીપ કચિયા પાસેથી. પ્રદીપ, આજે સવારથી જ Ahmedabadમાં પણ વાદળછાયું વાતાવરણ છે. કયા કયા વિસ્તાર જ્યાં વરસાદ વરસ્યો?
બિલકુલ અમિતા, આજે વહેલી સવારથી જ Ahmedabadની અંદર અલગ અલગ વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ જે છે તે જોવા મળ્યું હતું. ત્યારબાદથી સવારે લગભગ 7થી 7:30ની વચ્ચેથી Ahmedabadના પૂર્વ અને પશ્ચિમના ભાગોની અંદર વરસાદની જે છે તે શરૂઆત થઈ છે. હાલ અમે રિવરફ્રન્ટ ખાતે ઉપસ્થિત છીએ અને અહીંયા રિવરફ્રન્ટ ખાતે અલગ અલગ દ્રશ્યો જોઈ શકો છો કે લોકો જે છે તે પણ અહીંયા ચાલુ વરસાદની અંદર કસરત જે છે તે પણ કરી રહ્યા છે અને વરસાદી માહોલ જે છે તે પણ જોવા મળી રહ્યો છે. આ લાંબા સમયથી જે Ahmedabadના લોકો જે છે તે ગરમીથી આજે આંશિક રાહત મળી શકે તેવું કહી શકાય, કેમ કે વરસાદ આવ્યો ત્યારબાદથી વાતાવરણની અંદર જે છે તે ઠંડક જોવા મળી રહી છે. લોકો સાથે વાત કરીશું, કેટલી મજા માણી રહ્યા છે આ વરસાદની અંદર, શું કંઈ કહી રહ્યા છે, કેવી મજા આવે છે કસરત કરવાની, કેમ કે અત્યાર સુધી ગરમી હતી અને આજે Ahmedabadમાં અચાનક જ વરસાદ જેવું વાતાવરણ થયું અને વરસાદ પણ વરસ્યો.
Good morning. સૌથી પહેલા સમગ્ર એટલે Ahmedabadમાં જ્યાં જ્યાં વરસાદ બધાને ખૂબ ખૂબ અભિનંદન. જે આપણે ગરમીમાં અત્યારે જે ગરમી હીટવેવમાં આપણે હતા એમાં લાગ્યા વરસાદ પેલું કહીએ ને એક છે ને બહુ મોટી બ્લેસિંગ્સ થઈ છે આ મોર્નિંગની. જનરલી અમે લોકો સવારે આવીએ છીએ વર્કઆઉટ કરવા, તો પેલું જે ગરમીમાં વર્કઆઉટ કરી અને આજની જે વર્કઆઉટ છે એમાં કંઈ અલગ જ સરસ લાગી રહ્યું છે, because of જે ઠંડક જે મળી રહી છે.
બિલકુલ, વરસાદને લઈને કેવી મજા આવે છે વરસાદની અંદર વર્કઆઉટ કરવાની, કેમ કે આમ તો ઉનાળો હોય અને શિયાળામાં સૌથી વધારે શિયાળામાં વર્કઆઉટ કરતા હોઈએ છીએ, ચાલુ વરસાદે વર્કઆઉટ કરવાની કેવી મજા આવે?
ચાલુ વરસાદમાં તો બહુ જ મજા આવે છે, જે ગરમીથી અમને ખૂબ જ રાહત મળી છે. અને જે હવે રિયલી કહું છું કે જે વરસાદની જે મજા છે એ બધાએ માણવી જોઈએ, રિવરફ્રન્ટ પર આવવું જોઈએ બધાએ. અને કસરત જે અમે કરીએ છીએ, ફ્રી વર્કઆઉટ કરાવીએ છીએ, નરગીસ મેમ અમારે કરાવે છે, જે પ્લીઝ બધા બહુ મોસ્ટ welcome.
બિલકુલ, Ahmedabadના લોકો જે છે તે કહી રહ્યા છે કે વર્કઆઉટ કરવું જોઈએ અને ખાસ કરીને ચોમાસામાં ચાલુ વરસાદે વર્કઆઉટ કરવું જોઈએ. કેવી મજા આવે છે વર્કઆઉટ કરવાની વરસાદની અંદર?
100% મજા આવે, એકદમ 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 મજા આવે. ગરમી કરતાં અત્યારે કેટલી રાહત મળે. આમાં કસરત કરવાનું બધી
અને આજનો માહોલ કેવો થઈ ગયો છે? ભજીયા અને વણેલા ગાંઠિયા ખાવાનો માહોલ છે.
દાળ અને ગાંઠિયા.
બિલકુલ, Ahmedabadની અંદર આજે માહોલ જે છે તે સવારથી જ વરસાદનો અને વાદળછાયું વાતાવરણ જે છે તે જોવા મળ્યું હતું. આપ દ્રશ્યોની અંદર પણ જોઈ શકો છો, Ahmedabadના રિવરફ્રન્ટ ખાતે વહેલી સવારથી જ આ એક વાદળછાયું વાતાવરણ જે છે તે જોવા મળ્યું હતું ને જેને લઈને વરસાદ જે છે તે પણ પડ્યો છે. શહેરના પૂર્વ અને પશ્ચિમ બંને ભાગોની અંદર વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. પૂર્વના ભાગની જો વાત કરવામાં આવે તો નિકોલથી લઈને છે કાલુપુર સુધી વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. લાલ દરવાજા, દરિયાપુર, શાહપુર આ વિસ્તારની અંદર વરસાદી માહોલ છે તે શરૂઆત થઈ ચૂકી છે. જ્યારે પશ્ચિમના ભાગની વાત કરવામાં આવે તો પ્રગતિનગર સહિત આશ્રમ રોડ, વાસણા, વાડજ ખાતે પણ જે છે તે વરસાદી ઝાપટાની જે છે તે શરૂઆત થઈ ચૂકી છે. આજથી જ હવામાન વિભાગે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની જે છે તે આગાહી કરી હતી અને તેને લઈને વહેલી સવારથી જ અમદાવાદની અંદર પણ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.